હેલો ગાઈસ, કેમ છો? મજામાં? તો ગુડ મોર્નિંગ. આજના બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ગાઈસ, આજે છે રવિવાર અને રવિવાર હોય એટલે રજા હોય એટલે બધા લેટ જ ઉઠીએ, બરાબર? તો ગાઈસ, જય બાબારી, જય રામાપીર. ગાઈસ, જો અમારે તો કાનો અત્યારમાં જો અભી હાલ ઉઠ્યો જ છે અને પોતાના જ બ્લોગ જોવા માંડ્યો. અને અમારા નંદાબેન, નંદાબેન, good morning.
Good morning, guys.
રવિવારે એટલે ગાઈસ સ્વાભાવિક છે, બધા છોકરાને સ્કૂલે જવાનું ના હોય.
મજા આવી જાય, સ્કૂલ જવાની છુટ્ટી.
Good morning.
Good morning guys, school જવાની છુટ્ટી, મજા આવી જઈ.
રવિવાર એટલે આપણે જો નહીં ધોઈને પાછા જશે આપણે પતંગ બતંગ ચગાવવા. શું કેવું?
હા, મજા આવશે.
તો ગાઈસ, કેમ છો? તો ગાઈસ, જો અમારા આ સવારમાં સવારમાં ફોન જોવા બે. Good morning
Good morning.
mummy, good morning, જય માતાજી.
Good morning, જય માતાજી.
મમ્મીએ તૈયારી કરી દીધી છે. શું કરે મમ્મી? બાજરીનો રોટલો?
હો, બાજરી.
હા ગાઈ, જો ચૂરમું ખાવાનું, બાજરીનો રોટલો અને ચૂરમું, લસણ, હે ને મમ્મી?
હા.
મમ્મી, આ ગુંદ ગરમ કરી દીધો. ચલો ગાઈસ, ગુંદ ખાવા. શિયાળામાં ગુંદ ખાવાનું, બરોબર? વાટકીમ જોઈએ તારે? તારે વાટકીમ જોઈએ? લાજો મમ્મી વાટકી હાલ.
આ રીનું વાટકું આ મના.
નાની એક વાટકી આમાં. તો ગાઈસ, જો અમારે આ રીતનું રસોડું છે. હા. વચ્ચેલા રૂમમાં પહેલા આ રીતનું જ બનાવતા હતા રસોડું, નહીં મમ્મી? આ રીતનું રસોડું છે. આના આપનો
આમે
હા.
આ ઘી ઘી કાઢ નાખ.
તો ગાઈસ, આના થોડી કમરની તકલીફ છે, એટલે કમરમાં મણકામાં થોડો ઘસારો છે, એના લીધે ખુરશીમાં બેસી ગયા. તમને લાગતું છે કે ચમ ખુરશી બેસી ગયા, પણ કમરમાં થોડી તકલીફ છે એટલે દવા ચાલુ છે અને એના માટે સ્પેશિયલ આ ગુંદ બનાવ્યો મમ્મીએ, ને મમ્મી?
ઓ વાવ.
બસ બસ.
હે, ચમચી લેવાની.
ગાઈસ, બ્લોગમાં બન્યા રહેજો. તમને બીજું એ કંઈ બતાવીશું, બરાબર? ચૂરમું બનાવવાનું છે, રવિવાર છે એટલે ચૂરમું એ.
ચમચી લેવાની.
ચાલો, ગુણ ટેસ્ટ કરીને બતાવ્યો તો કેવો? હમ.
કેવો છે?
સારું.
કાનાન કરાય તો કાના ટેસ્ટ કરતો ગુણ.
કાજુ બદામ.
કાજુ બધા ગુંદ ગુંદ બનાવ્યો તો ને દાદીએ.
મસ્ત.
ટેસ્ટ ના કરો.
ગુંદ ગુંદ ખા બેટા.
કેવું લાગે? તો ગાઈસને કહી દો આવું બનાવીને ખાવાનું.
તો ગાઈસ, આવો મને રોજ ખાવાનું સવારે સવારે
લે આ બદામ બદામ ખા. લે આ બદામ.
શિયાળામાં
ઉઠી.
લે બદામ બદામ ખા.
શિયાળામાં.
બદામ બદામ ખા.
ગાઈસ, જો અમે તો આ રીતે લસણ આ રીતે ગરમ ગરમ બાજરીના રોટલાના અંદર આ રીતે એ કરી દેવાનું, એનો લાડુ મારી દેવાનો આ રીતે ગરમ ગરમમાં, એટલે આ લસણ બધું બફાઈ જાય ને મમ્મી? ગાઈસ, આ રીતે પછી બે હાથે મહરી નાખવાનું, ગોળ ને બોળ નાખીને આ રીતે પહેલાં મહરી નાખવાનું બધું. આ રીતે બે હાથે મહરી નાખવાનું ફર્સ્ટ ક્લાસ રીતે. અને પછી ઉપર નાખવાનું ઘી. લાવો ચલો તાણે ઘી મમ્મી લાય ઘી, ઘી નાખજો. આ રીતે ઘી નાખવાનું, પછી નાખી દે. આ રીતે ઘી નાખવાનું ફર્સ્ટ ક્લાસ રીતે અને પછી ખાવાનું. હે, આ રીતે મહરી નાખવાનું ઘી, બાજરીનો રોટલો, ગોળ અને લસણ, અને પછી આ રીતે મરીને ખાવાનું. શિયાળામાં તો આવું બધું ખાવાનું સરસ મજાનું. શું કેવું કાના ભાઈ, શિયાળામાં બધું ખાવાનું ને તો મજબૂત થવાય ને? હે? અને ગાઈસ, તમારા નાના છોકરાઓ એમને ખવડાવવાનું, તમારા નાના છોકરાઓને ખવડાવીએ. શું કેવું કાના? એટલે મસ્ત મજબૂત થવાય. ગાઈસ, રવિવારનો દાડો છે, સરસ મજાનો ઘરે રહી ફર્સ્ટ ક્લાસ છોકરાઓને આવું બધું બનાવીને ખવડાવવાનું. ઘી બી બરોબર નાખવાનું અને પછી કાનાનું. કાનાભાઈ, અહીંયા બે બે મિનિટ ટેસ્ટ કરતા હતા ને ગાઈસને બતાવો કે કેવું બન્યું છે, આપણે કેવું બનાવ્યું છે. અને અમારા ગાઈસ બ્લોગ જોતા રહેજો, તમે સપોર્ટ કરજો અમને. શું કેવું કાનાભાઈ?
હવ.
જો કાનાભાઈ અમારે તો પડીકાઈ ખાય છે. તો ગાઈસ, પેલું આવું ખવડાવવાનું.
લો ભાઈ ગારાભાઈ, આ શું કહેવાય? લસણિયું ચૂરમું.
લસણનું ચૂરમું.
તો ગાઈસ, આ લસણિયું ચૂરમું શિયાળામાં ખાસ ખાવાનું. તો ગાઈસ, આયા આને ખવડાવો. આના કેવું લાગે રિવ્યુ આલજે થોડું. ગાઈસને કે કેવું લાગ્યું ખાલી કે. તો ગાઈસને કહે છે કે તમારા છોકરાઓને કે ખવડાવવાનું આવું કહેજો, અમને તો મમ્મી પપ્પા આવું ખવડાવે. હા, ચલો ગાઈસ, તાણે જય માતાજી. તો ગાઈસ, હવે આ જે વિડીયો ઉતારે બરોબર, એને ખવડાવીએ થોડું, બરોબર? ખાવું તો એને તો બધું મોં નહીં ધોયું, અભી હાલત ઉઠીએ ગાઈસ, એટલે એ હાલ નહીં કાંઈ, પણ હું ખાઈને બતાવું કે તમને કેવું બન્યું. જોરદાર, જબરજસ્ત બન્યું છે હો. તો ચલો ગાઈસ, ખાવા ખાઓ શિયાળાનો સવારનો નાસ્તો. Okay guys, bye bye.